નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસને વાર શનિવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ત્રીસ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તેની પણ વાત કરવાની છે. તો પહેલી અને બીજી તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રે નવ વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં માત્ર રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને પાટિયા આજુબાજુના વિસ્તારો, શિશલી આજુબાજુના વિસ્તારો, ભાણવડના કોઈક વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, કદાચ, કેશોદ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો, દરિયાકાંઠાના રાજુલા, મહુવા, તળાજાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ તમને જણાવી દઈએ કે સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, કુડા આજુબાજુના વિસ્તારો, નવલખી, માલીવા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા આજુબાજુના વિસ્તારો, અંબાજી, ડીસા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, પાટસણ આજુબાજુના વિસ્તારો, ડીસા, પાલનપુર, રાધનપુર, રોડા આજુબાજુના વિસ્તારો, પાટણપુર, સિદ્ધપુર, વડનગર, હારીજ, ચાણસ્મા આજુબાજુના વિસ્તારો, મહેસાણા, મોઢેરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોડાસાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કડાણાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, નવસારી આજુબાજુના વિસ્તારો, સુરતના કોઈક વિસ્તારો, કોસંબા, દહેજ અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો ત્રીસ તારીખે બપોરે બાર વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ત્રીસ તારીખે ખાવડા, રાપરના અમુક વિસ્તારો, ભડલીના અમુક વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ધ્રોલ આજુબાજુના વિસ્તારો, જામનગર, ખંભાળિયા, લાલપુર આજુબાજુના વિસ્તારો, ઓખા, દ્વારકા, પાટી આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના અમુક વિસ્તારો, કુતિયાણા, પોરબંદર, કદાચ કેશોદ આજુબાજુના વિસ્તારો, વિસાવદર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ધારી, બગસરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ, બરવાળા, ગઢડાના અમુક વિસ્તારો, બાનગઢ, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં, તો ધ્રાંગધ્રા, હળવદ અને કુડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરાના કોઈક વિસ્તારો, ડીસા, દિયોદર, સુઈગામના અમુક વિસ્તારો, પાલનપુર, પાટસણ, રોડા આજુબાજુના વિસ્તારો, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારો, આ ઉપરાંત મહેસાણા, હિંમતનગર આજુબાજુના વિસ્તારો, ઈડર, માણસા, મોડાસા, પ્રાંતિજ આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ, બાલાસિનોરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, તારાપુર, આણંદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોરસદ, ખંભાત, વડોદરા, બોડેલી આજુબાજુના વિસ્તારો, ડભોઈ, છોટાઉદેપુર, ચાંપાનેરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, શિનોર અને આ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારાના અમુક વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો ત્રીસ તારીખે સાંજે છ વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, લખપત, નલિયા, ભડલીના અમુક વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુર, ઉપલેટા આજુબાજુના વિસ્તારો, કદાચ આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, કેશોદ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો, તો દરિયાકાંઠાના રાજુલા, મહુવા, તળાજાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ધારી, કુંડલા, બગસરા આજુબાજુના વિસ્તારો, અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન આજુબાજુના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગર, વાંકાનેર આજુબાજુના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવા, હળવદ, ધ્રાંગધ્રા અને કુડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ડીસા, થરાદ આજુબાજુના વિસ્તારો, દિયોદર, પાટસણ, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, પાટણ, રોડા, રાધનપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, તો મહેસાણા, મોઢેરા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડનગર, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માણસા, પ્રાંતિજ, મોડાસા આજુબાજુના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી આજુબાજુના વિસ્તારો, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, આણંદ આજુબાજુના વિસ્તારો, ડાકોર, કપડવંજ, લુણાવાડા, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ, ઝાલોદના વિસ્તારો, તો આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, દહેજ, ભરૂચના કોઈક વિસ્તારો, તો ડેડિયાપાડા અને ઉમરપાડામાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો, પહેલી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપતના અમુક વિસ્તારો, નલિયા, ભડલી, માંડવી આજુબાજુના વિસ્તારો, દરિયાકાંઠાના ગાંધીધામમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, લાલપુર, કાલાવાડ, ઓખા આજુબાજુના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, કુતિયાણા, પોરબંદર, કદાચ આજુબાજુના વિસ્તારો, કેશોદ, આ ઉપરાંત માંગરોળના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વેરાવળ, કોડીનાર, ઉના આજુબાજુના વિસ્તારો, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ તમને જણાવી દઈએ કે વિસાવદર આજુબાજુના વિસ્તારો, કુંડલા, ધારી, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, જૂનાગઢના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન, લીંબડી આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, નવલખી, માલીવા, કુડા, હળવદ, ધ્રાંગધ્રા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસાના અમુક વિસ્તારો, સુઈગામના છૂટાછવાયા વિસ્તારો, દિયોદર, ભાટસણ, પાલનપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર આજુબાજુના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર આજુબાજુના વિસ્તારો, હિંમતનગરના કોઈક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, કડી, વિરમગામ, દસાડા આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, બાયડ, કપડવંજ, બાલાસિનોર આજુબાજુના વિસ્તારો, ડાકોર, ગોધરા, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ઝાલોદ, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, વડોદરા, આણંદ, બોરસદ, તારાપુર અને ખંભાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.
ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, દહેજ અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, બીજી તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના અમુક વિસ્તારો, કદાચ કેશોદ આજુબાજુના વિસ્તારો, વિસાવદર, જૂનાગઢ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, તો વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, કુંડલા અને ધારીના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, અંબાજી, પાલનપુર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પ્રાંતિજ અને માણસાના અમુક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને લુણાવાડા, ઝાલોદ, દાહોદના વિસ્તારો, ગોધરા, પીપલોદ આજુબાજુના વિસ્તારો, ડાકોર, આણંદ, છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ, વડોદરા, બોરસદ, આણંદના અમુક વિસ્તારો, તારાપુર, ખંભાત આજુબાજુના વિસ્તારો, જંબુસર, કરજણ અને શિનોરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા આજુબાજુના વિસ્તારો, સુરત, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.